રાજકોટ જિલ્લાના ધોરાજીમા ગાંધી વાડી ખાતે દંત રોગ તપાસ અને ફ્રીમાં બત્રીસી કેમ્પ યોજવામાં આવ્યો. Divine Charitable Trust for Health and Education અને શ્રી વર્ધમાન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સંયુક્ત કર્મે પરમ શ્રદ્ધેય પૂજ્ય શ્રી ધીર ગુરુદેવ પ્રેરિત દંત રોગ તપાસ અને ફ્રીમાં બત્રીસી કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં ટોટલ એકસો પંચાવન દર્દીઓએ લાભ લીધેલ હતો. જેમાં જે દર્દીઓના માપ લેવામાં આવ્યા હતા, જેમાં આજ રોજ પંચોતેર દર્દીઓને બત્રીસી ફિટ કરવામાં આવેલ અને બત્રીસી વિશે માહિતીગાર કરવામાં આવેલ કે આપને બત્રીસી બરાબર ફિટ થઈ જાય તે માટે દર્દીઓએ પૂરા પ્રયત્નો અને મહેનત કરવી જરૂરી છે. જ્યાં સુધી જીભ, હોઠ અને ગલોફાના સ્નાયુઓ સાથે અનુકૂળ ન થઈ જાય ત્યાં સુધી ફિટિંગમાં થોડી ઘણી તકલીફો રહેતી જ હોય છે. બત્રીસી ચોવીસ કલાક પહેરી રાખવી અને જ્યારે બરાબર ફિટ થઈ જાય ત્યારબાદ રાત્રે સૂતી વખતે જરૂર જણાય તો કાઢી શકાય. જમતા પહેલાં બત્રીસીને કાઢીને સાફ કરવી. ક્યાંય પણ લાગતું હોય તો થોડા સમય માટે બત્રીસી કાઢી અને ગરમ પાણીના મીઠાના કોગળા કરવા. જરૂર જણાય તો દવા પણ લગાડવી. આ કાર્યક્રમને સફળ બનાવવા જૈન અગ્રણી કમલભાઈ મોદી અને ચંદ્રેશભાઈ ગાંધી, ડૉક્ટર મોનિકાબેન ભટ્ટ, ડૉક્ટર જાગૃતિબેન જહેમત ઉઠાવી હતી.
અને Vardhman Charitable Trust Rajkot, Divine Charitable Trust Rajkot અને આપણે જે ધોરાજીમાં પંદર ચાર બે હજાર પચીસમાં જે આપણે દંતયજ્ઞ ડેન્ટલ કેમ્પ કરેલો ગાંધી સમાજની જૈન વાડીમાં, એમાં આપણે કુલ દર્દીઓ આપણે ટોટલ થયા એકસો પંચાવન દાંતના કેમ્પના. એમાં વગર ઇન્જેક્શને જાલંધર પણ પદ્ધતિથી, આપણે આયુર્વેદ પદ્ધતિથી દાંત કાઢેલા અને પંચોતેર દાંતની બત્રીસી ફ્રી ઓફ થઈ, જે આપણે પરમ પૂજ્ય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદ હેઠળ આપણે આજે કાર્ય કરેલું, સેવા કાર્ય. અને આજે આપણે જે દાંતની બત્રીસી પંચોતેર ફિટ કરવા આવેલા છીએ ધોરાજીમાં, તો આ કેમ્પનો લાભ લેવા માટે બધાને જે આપણે અમારા વિવિધ ગામોમાં બધે કેમ્પ કરીએ છીએ, એનું આપણે આ બધા સેવા કાર્ય ચાલુ હોય છે અમારા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા.
આજે ધોરાજીમાં શ્રી વર્ધમાન વયાવચ કેન્દ્ર તેમજ શ્રી ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત જે બત્રીસીનો કેમ્પ કરવામાં આવેલ, તેમાં તારીખ પંદર ચાર બે હજાર પચીસને દિવસે કેમ્પ હતો. તેમાં એકસો ને પંચાવન લાભાર્થીઓએ લાભ લીધો. તેમાં દાંત કાઢવાના, પછી પેઢાની સારવાર કરવાની અને બત્રીસીનું માપ લઈ અને ફ્રી ઓફ બત્રીસી પણ આપવાની હતી. તેમાં તે દિવસે પિચોતેર લાભાર્થીઓએ બત્રીસીનો લાભ લીધો. જે બત્રીસીની કિંમત અત્યારે બજારમાં આઠથી પંદર હજાર રૂપિયાની બત્રીસી થાય છે, તે બત્રીસી અહીંયા ફ્રી ઓફ દાતાઓ તરફથી કરવામાં આવેલ હતી. તેઓ દાતાનું જેઓએ આમાં દાન આપે છે, તેમાં શ્રી પરમ શ્રદ્ધેય ધીરજ મુનિ મહારાજ સાહેબના આશીર્વાદથી દાતા પરિવારોએ લાભ લીધેલ છે. તો આ બત્રીસી કેમ્પ બહુ સફળ થયો. આ સફળ બનાવવા હું એટલે કે કમલ મોદી અને અમારા મિત્ર ચંદ્રેશભાઈ ગાંધીએ ખૂબ પ્રયત્ન કર્યો, ત્યારે દૂર દૂરથી ગામડેથી પણ બધાય લાભાર્થીઓ લાભ લેવા આવેલ હતા.
Bureau report Arshibhai Ahir, Dhoraji.